વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન લગાતાર સોળ વર્ષથી નિયમિત રક્તદાન શિબિરનું આયોજન કરે છે, જે અંતર્ગત આજરોજ Vadodara railway station platform number એક ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં અઢી હજારથી વધુ બોટલ બ્લડ બોટલ કલેક્ટ કરી જરૂરિયાતમંદોને બ્લડની જરૂરિયાત પૂર્તિ કરી છે. પહેલગામ આતંકવાદી હુમલામાં લોકો શહીદ થયા છે, તેના ઉપલક્ષમાં બ્લડ ડોનેશન કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન સંદર્ભે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયનના અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
પણ જે છે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન લગાતાર સોળ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરી રહી છે અને લગભગ અત્યાર સુધીમાં અમે લગભગ અઢી હજારથી વધારે બ્લડ બોટલ કલેક્ટ કરીને રેલવે કર્મચારીઓ એઝ વેલ એઝ તમામ વડોદરાના શહેરીજનો માટે આ એક અ, સુવિધા ઉપલબ્ધ કરાવી છે અને જે જરૂરિયાતમંદ હોય છે એમને અમે બ્લડ આપવાનું કામ કરીએ છીએ. અને એસ્પેશિયલી આ વખતેનો અમે જે બ્લડ ડોનેશન કેમ્પ છે એ આપણા જે અ, પહેલગામમાં લોકો શહીદ થયા છે એના ઉપલક્ષમાં કર્યો છે અને જરૂર પડશે અને આવી પરિસ્થિતિઓ જો દેશમાં નિર્માણ થશે તો વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન હજુ પણ વધારે સંખ્યામાં બ્લડ ડોનેટ કરાવી શકે છે અને લોકોની સેવા કરી શકે છે. એ ઉદ્દેશ્ય સાથે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે.
आ, नमस्कार। आज अ, बड़ौदा स्टेशन पे हमारे रिकॉग्नाइज यूनियन डब्ल्यू की तरफ से आज ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज किया है। ये कैंप हमारे अ, जो यूनियन है, पिछले सोलह साल से ऑर्गेनाइज करते रही है। इसमें बड़ी अच्छी तादाद में हम लोग ब्लड कलेक्ट करके हमारे साथियों के लिए देते हैं। इससे हमारे न सिर्फ रेल कर्मचारियों का जो रिक्वायरमेंट होती है ब्लड की, सेटिस्फाई होती है, साथ ही में जो है हम शहरवासियों का भी इससे समाज कार्य करते हैं और ये परंपरा हमने इसलिए अखंडित रूप से हमेशा के लिए कंटिन्यू करी हुई है। तो मैं अ, इस उपलक्ष्य में सारे बड़ौदा के निवासियों से रिक्वेस्ट करूंगा कि वो भी आगे आए और इससे जो ब्लड कलेक्ट होगा, वो हमारे बड़ौदा के सारे लोगों के कार्य में आए।